તો હવે તમને હું ઢોસાનો ક્રિસ્પીનેસ પણ બતાવું. જો, અવાજ સંભળાય છે તમને બધા? જો જો, કેટલો ક્રિસ્પી બને છે.
Hi friends, welcome to my home kitchen. આજે છે ને એકદમથી જે લોકોને ઢોસા ખાવાનું મન થયું છે અને ઢોસાનું મેં કોઈ ચીજ પલાળી નથી, તો હવે ઇન્સ્ટન્ટ આપણે ઢોસા બનાવવાના છીએ અને એ પણ આથો લાયા વગર. તો એની રેસીપી હું તમારી સાથે પણ શેર કરું છું. તો ચલો બનાવવાનું શરૂ કરીએ.
તો અહીંયા મેં એક બાઉલ લીધું છે. બાઉલની અંદર આપણે એક વાટકી ચોખા લઈશું. તો આપણે જે નોર્મલ રીતે આપણે પલાળતા હોઈએ છીએ એ જ રીતનું છે, પણ થોડું માપમાં અલગ છે. તો એક વાટકી ચોખા લઈએ, એની સાથે એક વાટકીની અંદર થોડુંક ઓછી એવી અડદની દાળ લેવાની છે અને આપણે એકને બીજા બાઉલમાં લઈ લઈશું એને. તો આ રીતનું માપ હોય છે. હવે આપણે આ બંને વસ્તુને 3-4 વખત ધોઈ લઈશું. તો આને સરસ એવા ધોઈ લેવાના છે. હવે ધોઈ લીધા છે મેં અહીંયા. તો હવે આપણે અડદની દાળની અંદર 1 ચમચી જેવી મેથી નાખવાની છે. સૂકી મેથી આવે છે એ નાખી છે અમે. હવે આપણે એની અંદર પાણી નાખીને 15થી 20 મિનિટ અથવા તો અડધો કલાક તમે પલાળીને મૂકી શકો છો. તો આ બંને વસ્તુને આપણે પલાળવા મૂકી દીધી હતી. તો અડધો કલાક પછી તમે જોશો એટલે આ રીતે થોડીવાર દાળ ફૂલી જશે અને ચોખા પણ સરસ એવા સોફ્ટ થઈ જશે. તો આ ઇન્સ્ટન્ટ ઢોસા છે, આની અંદર આપણે કોઈ પણ વસ્તુ ઉમેરવાની નથી, કેમ કે સોજી નાખીએ તો પણ એનો ટેસ્ટ અલગ આવતો હોય છે. તો આપણે જેમ નોર્મલ ઢોસા ખાતા હોઈએ છીએ એ રીતનો ટેસ્ટ જોઈએ તમને, તો તમે દાળ અને ચોખાથી જ બનાવજો તો બહુ સરસ બનશે. તો હવે પલાળેલા જે ચોખા છે એને આપણે મિક્સર બાઉલમાં લઈ લઈશું, કેમ કે આપણે હવે એને પીસવાનું છે. તો જ્યારે પણ આપણે પીસીએ ને ત્યારે જરૂર પડે ત્યારે થોડું થોડું પાણી નાખવાનું. તો અત્યારે ચોખાની અંદર થોડું પાણી હતું એટલે અત્યારે હું એડ નથી કરતી, જ્યારે જરૂર પડશે એટલે હું એડ કરી દઈશ. અને એકદમ સ્મૂથ એનું પેસ્ટ બનાવવાની છે, કરકરું નહીં રાખવાનું. તો અહીંયા મેં પીસી લીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ ક્રીમી અને એકદમ સરસ એવું ફ્લફી બન્યું છે. તો એકદમ સ્મૂથ ખીરું પીસવાનું છે, આપણાથી જેટલું ઝીણું થઈ શકે એટલું પીસવાનું છે. હવે આપણે અડદની દાળ છે એને પણ આ જ બાઉલમાં પીસી લેવાની છે. તો આપણે પાણી નિતારીને આ રીતે પીસવાની, જરૂર પડે ત્યારે તમારે પાણી નાખવાનું. તો અહીંયા અડદની દાળ પણ આ રીતની પીસાઈ ગઈ છે, તેને પણ એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું એની અંદર જ, જેમાં આપણે ચોખાનું ખીરું નાખ્યું છે.
અને હવે આ જે દાળ છે એને પણ ફરીથી એ જ બાઉલની અંદર પીસી લઈશું. તો જ્યારે પણ તમે આ ઢોસા બનાવો ને ત્યારે તમારે જો અહીંયા અત્યારે હું રેસીપી બતાવી રહી છું એટલે પેપર ઢોસા બનાવ્યા છે, સાથે મેં સાંભાર બનાવ્યો છે. તો અહીંયા જે ખીરું છે એ મેં પીસાઈ ગયું છે. હવે આ છેલ્લું છે આનું ખીરું, બરાબર? તો છેલ્લું જ્યારે આપણે પીસતા હોઈએ ને ત્યારે એની અંદર એક વસ્તુ ઉમેરવાની છે જેનાથી ઢોસા સરસ બનશે. તો અહીંયા મેં ખાટું દહીં લીધું છે 2થી 3 ચમચી જેવું, તો એની અંદર નાખી દઈશું અને પછી એને ફરીથી એકવાર પીસી લઈશું. તો આ પ્રોસેસ તમારે છેલ્લે જ્યારે બાકી હોય ને ત્યારે કરવાનું. છેલ્લી બાઉલની અંદર આપણે વસ્તુ નાખીએ ત્યારે એની સાથે જ આ પીસવાનું, એટલે સરસ એવું આપણું ખીરું બનીને તૈયાર થઈ જશે. તો આ જો પીસાઈ ગયું છે. હવે મેં છે નાનું બાઉલ લીધું છે, તો બાઉલને હવે ટ્રાન્સફર કરવું પડશે. તો મોટા બાઉલની અંદર આપણે આ બધી જ વસ્તુ લઈ લઈશું. હવે આની અંદર આપણે દહીંવાળું જે ખીરું છે એ નાખી દઈશું. તો આપણું આ ખીરું બનીને તો તૈયાર થઈ ગયું છે. અત્યારે મારી જોડે સાંભારવાળા જ છે ઢોસા, એટલે ફટાફટ હું બનાવી લઈશ. પણ જો તમે ઘરે માવાવાળા બનાવતા હોય તો પહેલાં એનું સ્ટફિંગ બનાવી લેવાનું, સાંભાર બનાવી લેવાનો અને છેલ્લે તમારે ઢોસા બનાવવાના હોય ત્યારે તમારે ખીરું પીસવાનું. આની અંદર કોઈ આથો લાવવાની જરૂર નથી, બસ દાળ ચોખા પલળે ને અડધો કલાક તો એને રેસ્ટ આપવાનો જ પલળવા માટે. તો સરસ એવા તમારા ઢોસા બનીને તૈયાર થઈ જશે. તો જેટલું ખીરું આપણે જોઈએ ઢોસા બનાવવા માટે એટલું મેં એક બાઉલમાં કાઢી લીધું છે, કેમ કે બીજું ખીરું છે હું મોડા બનાવીશ ઢોસા. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને સરસ એવું મિક્સ કરી લઈશું. તો તમને ખીરું જોઈને તો જ ખ્યાલ આવતો જ હશે કે કેટલું ક્રીમી છે. તો હવે આની અંદર હું બેકિંગ સોડા નાખીશ. તો ચપટી જેવો બેકિંગ સોડા નાખવાનો છે આની અંદર. બેકિંગ સોડા ના હોય તો તમે આપણે જે સાજીના ફૂલ આવે છે એ પણ નાખી શકો છો. અને ફટાફટ આ રીતે ફેટી લેવાનું અને પછી આપણે એના ઢોસા બનાવીશું. તો અહીંયા મેં ઢોસાનો તવો પણ તૈયાર કરી લીધો છે. તો એના માટે સૌથી પહેલાં તેલ નાખવાનું. તેલ નાખીને કપડું લેવાનું અને એનાથી લૂછી લેવાનું. તો આ રીતે ઢોસાનો તવો છે ને પહેલાં એને તૈયાર કરવો પડતો હોય છે. ડાયરેક્ટ ઢોસા બનાવશો તો ચોંટી જશે. અને પછી આપણે પાણી નાખીને ચેક કરવાનું કે તવો ગરમ થયો છે કે નહીં. તો હજુ ગરમ નથી થયો, એટલે આપણે આ જે પાણી છે એને ફરીથી લૂછી લઈશું અને થોડીવાર એને ગરમ થવા દઈશું. તો અહીંયા લૂછી લીધું છે મેં. તો હવે આપણે ફરીથી તેના પર પાણીનો છંટકાવ કરીશું. તો જો એની અંદર બબલ્સ થવા લાગ્યા છે તો આપણો તવો છે એ પરફેક્ટ ગરમ થઈ ગયો છે. તો હવે આપણે આને પણ કપડાથી લૂછી લઈશું.
તો સરસ એવો આપણો ઢોસા બનાવવા માટેનો તવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બનાવેલું ખીરું લેવાનું છે. તો એક વખત તમને ખીરું પણ બતાવી દઉં નજીકથી કેટલું ફ્લફી છે જુઓ. આની અંદર કોઈ પણ આથો નથી લાવ્યો, ઇન્સ્ટન્ટ મેં બનાવ્યું છે. પણ એને જે પીસવાનું રીત છે એ બહુ ખાસ ધ્યાનમાં રાખવાની. તો હવે આપણે થોડું ખીરું લઈને ઢોસાના તવા પર આ રીતે ગોળ ગોળ પાથરી લેવાનું છે. તો આપણો પેપર ઢોસો સરસ એવો બનશે. હવે જે ઉપરનું લેયર છે એ થોડું ડ્રાય થઈ જાય પછી આપણે તેલ નાખવાનું છે. તો ઉપરનો ભાગ છે એ સરસ એવો ડ્રાય થઈ ગયો છે. તો હવે તેલ નાખીશું. તો થોડું તેલ લગાવી લેવાનું અને ઢોસો ચડી જશે ને એટલે જાતે જ તવીમાંથી ઉખડી જશે. તો જો સરસ એવો ઢોસો ચડ્યો છે એટલે સાઈડ છોડવા લાગ્યો છે તવો. તો હવે આપણે આ રીતે ધીમે ધીમે એને ઉખાડી લેવાનો છે. તો દેખો, કોઈ પણ મહેનત નથી કરવી પડતી, એકદમ આરામથી ઢોસો ઉખડી જાય છે તવી પરથી. અને બીજી બાજુ પણ શેકી લઈશું, કેમ કે અત્યારે મેં જે બનાવ્યા છે એ પેપર ઢોસા છે, તો મેં આનું સ્ટફિંગ નથી બનાવ્યું, એટલા માટે બંને બાજુ મેં આ રીતે ચડવ્યું છે. તો પેપર ઢોસો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો આની જે રીત હોય છે, આપણે જે નોર્મલ ઢોસા બનાવતા હોઈએ છીએ એની અંદર 3 વાટકી ચોખા અને 1 વાટકી દાળ લેતા હોઈએ છીએ. પણ જ્યારે આપણે ઇન્સ્ટન્ટ ઢોસા બનાવીએ ત્યારે 1 વાટકી ચોખા અને અડધી વાટકી, એટલે કે 1 વાટકીની અંદર થોડીક ઓછી અડદની દાળ લઈ શકો છો. તો આપણા પરફેક્ટ instant dosa બનીને તૈયાર થઈ જશે. તો હવે જ્યારે બીજી વાર ઢોસો બનાવીએ ને ત્યારે ફક્ત પાણી નાખવાનું અને લૂછી લેવાનું. અને ફરીથી બીજો ઢોસો પણ હું તમને બતાવી દઉં એક વખત. તો થોડું ખીરું લઈશું અને આપણે એને ગોળ ગોળ આ રીતે પાથરી દઈશું. તો તમારી પાસે આ રીતનો ચમચો ના હોય ને તો તમે વાટકીથી પણ પાથરી શકો છો. તો અહીંયા સરસ એવો ગોળ ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. તો સેમ એ જ રીતે ઉપરનું લેયર થોડુંક ડ્રાય થાય પછી આપણે તેલ લગાવવાનું. તેલ પણ લગાવી શકો છો અને તમે બટર પણ લગાવી શકો છો. તો અહીંયા હું થોડુંક તેલ લગાવી લઈશ. તો તમે જ્યારે પણ આ ઢોસા બનાવો ને ત્યારે તમારે સાંભર બનાવી લેવાનો, સ્ટફિંગ બનાવી લેવાનું અને પછી છેલ્લે તમારે ઢોસાનું ખીરું બનાવવાનું અને ઇન્સ્ટન્ટ ઢોસા બનાવી લેવાના. તો જેટલી વખત પણ દાળ ચોખા પલળશે ને એટલા સરસ તમારા ઢોસા બનશે. પણ અડધો કલાક તો કમસે કમ તમારે એને પલાળવાના જ, તો પણ instant dosa બનીને તૈયાર થઈ જશે. મેં 15થી 20 મિનિટ જ પલાળ્યા હતા તો પણ સરસ એવા ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. તો દેખો, બીજો ઢોસો પણ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો એકદમ ક્રિસ્પી બન્યો છે.
અને એકદમ સરસ એવો ટેસ્ટી આપણો ઘરે બની જાય છે આ રીતે. તો તમે આ નાની નાની જે ટિપ્સ છે એની સાથે તમે બનાવશો તો સરસ એવા ઢોસા બનીને તૈયાર થઈ જશે. તો જે મેં આ માપ લીધું હતું એની અંદરથી મેં 5 આ રીતના પેપર ઢોસા બનાવ્યા હતા. અને જે મેં માપ બતાવ્યું છે 1 વાટકી ચોખા અને 1 વાટકીમાં થોડુંક ઓછું એવી અડદની દાળ લીધી હતી, તો એ ખીરું બન્યું એની અંદરથી મેં 15થી 17 ઢોસા કંઈક બનાવીને તૈયાર કર્યા હતા. તો આ ઢોસાને મેં અત્યારે સાંભર સાથે સર્વ કર્યા છે. મેં પેપર ઢોસા બનાવ્યા છે, મેં સ્ટફિંગ નથી બનાવ્યું. તો આ ઢોસાની રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી જણાવજો. તો તમને મારી રેસીપી આ ગમી હોય તો મારી ચેનલને એક લાઈક તો કરતા જજો અને હા, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરજો.
તો હવે તમને ઢોસાનો ક્રિસ્પીનેસ પણ બતાવું. જો, અવાજ સંભળાય છે તમને બધા? જો જો, કેટલો ક્રિસ્પી બને છે. એટલે આ ઢોસો ઇન્સ્ટન્ટ બને છે, પણ સરસ એવો ક્રિસ્પી પેપર ઢોસો બને છે. તો લો, તમે પણ ખાઓ. તો તમને જો મારી આ રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.